નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી ચૌદસો છોતેર રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો ત્રેપન રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો નેવ્યાસી રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ બારસો એકોતેરથી ચૌદસો ચોસઠ, જામનગર બારસોથી ચૌદસો પંચાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી પંદરસો નવ રૂપિયા, ચાણસ્મા અગિયારસો એકોતેરથી ચૌદસો સાડત્રીસ રૂપિયા, કાલાવાડ તેરસો પચાસથી ચૌદસો ઓગણએંસી રૂપિયા, શિહોરી માર્કેટ યાર્ડ ચૌદસો દસથી ચૌદસો એકસઠ, બાબરા ચૌદસો પાંત્રીસથી પંદરસો બે રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો એક રૂપિયો, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ચાર રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ આઠસો પચાસથી ચૌદસો અડસઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે વાંકાનેર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો બાસઠ રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, કડી માર્કેટ યાર્ડ તેરસો એકત્રીસથી ચૌદસો ચોસઠ રૂપિયા, સાવરકુંડલા તેરસો દસથી ચૌદસો અઠ્યોતેર રૂપિયા, ધાંગધ્રા અગિયારસો પાંત્રીસથી ચૌદસો આડત્રીસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.